સતત ચાર દિવસથી વરસાદ હતો અને આજે ચાર દિવસ પછી સૂર્ય ઉગ્યો છે તો સારું એવું લાગી રહ્યું છે. સુખનો સૂરજ ઉગ્યો હોય એવું લાગે છે. દેખી શકો છો મિત્રો, હજુ ઘણા ખેતરો બાકી છે હજી વાવવાના ખેડૂતોને, અને ખેડૂતોને ભારે એવું નુકસાન થયું છે. આપણે તો નુકસાન નહોતું થયું કારણ કે મગફળી લેવાની હતી તો લઈ લીધી હતી. હવે બટાકા વાવવાના છે વરસાદ રહી જાય એટલે. દેખી શકો છો મિત્રો, આખું ખેતર આપણું. અને આજે સૂર્ય પાછું તમને બતાવી દઉં, દેખો સુખનો સૂર્ય. વરસાદના લીધે મિત્રો આ જ્યાં ભેંસ બોધેલી છે ત્યાં ગારો જોવા મળે છે. દેખો મિત્રો, આપણે મિત્રો પશુપાલન કરીએ છીએ. મિત્રો, આપણા જોડે ત્રણ ભેંસો છે. દેખો બતાવું તમને, એક આ રહી અને એક આ અને એક પેલી બાજુ ખૂણામાં દેખી શકો છો મિત્રો. અને એક આ પાડી છે આપણા જોડે અને એક બચ્ચું છે. બચ્ચું જઈ ગયું. હા, આ બાજુ છે, દેખી શકો મિત્રો ભેંસનું બચ્ચું. આ બાજુ આપણે પપ્પાઈ પણ વાયેલી છે. દેખો મિત્રો, પપ્પાઈ આવી જશે, શિયાળામાં પાકશે મિત્રો. તો મિત્ર, વરસાદ પડ્યો તો તો કેવું લાગે છે તમને?
સારું.
સારું લાગે છે. સૂર્યનો તડકો આવી ગયો હતો તો આપણે બે ખાટલા ઉપર કપડાં સૂકવી દીધા છે, દેખી શકો છો તમે. અને બધા કપડાં સુકાઈ જશે. અને આ બાજુ આપણો સુખનો સૂર્ય તમને ફરીથી બતાવી દઈએ, દેખી લો મિત્રો.